વાત કરીશું ભાવનગરથી. ભાવનગરના સિહોર મામલતદાર કચેરીના આઉટસોર્સ કોમ્પ્યુટર ઓપરેટર રસિક રાઠોડને એસીબી ટીમે લાંચ લેતા રંગે હાથે ઝડપ્યો છે. બજવાણી સંબંધિત રકમમાં રૂપિયા બત્રીસ હજારની લાંચની માંગ કરતી સ્થિતિમાં ઓફિસરને રાજપરા નજીક ટ્રેપ લગાવી પકડી લેવામાં આવ્યા હતા. ભાવનગરના સિહોર મામલતદાર કચેરીનો કર્મચારી લાંચ લેતા ઝડપાયો છે. એસીબીએ છટક ગોઠવી ટ્રેપમાં પકડાયો હતો. બત્રીસ હજાર રૂપિયાની લાંચની માંગ કરી હતી અને રાજપરા નજીકથી ઝડપી પાડવામાં આવ્યો હતો. કમ્પ્યુટર ઓપરેટર સામે કડક કાર્યવાહી કરવાની પોલીસે માંગ કરી રહી છે. ભાવનગરના સિહોરના મામલતદાર કચેરીના આઉટસોર્સ કોમ્પ્યુટર ઓપરેટર રસિક રાઠોડને એસીબી ટીમે લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યા છે. બજાવણી સંબંધિતમાં રકમમાં રૂપિયા બત્રીસ હજારની લાંચની માંગ કરતી સ્થિતિમાં અફસરને રાજપરા નજીક ટ્રેપ લગાવી પકડી લેવામાં આવ્યા છે. ભાવનગરના સિહોર મામલતદાર કચેરીનો કર્મચારી લાંચ લેતા ઝડપાયો છે. એસીબીએ છટક ગોઠવી ટ્રેપમાં પકડાયો હતો. બત્રીસ હજાર રૂપિયાની લાંચની માંગ કરી રહ્યો હતો. રાજપરા નજીકથી તેને ઝડપી પાડવામાં આવ્યો છે. કમ્પ્યુટર ઓપરેટર સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. ભાવનગરમાં કમ્પ્યુટર ઓપરેટર સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. ભાવનગર સિહોરના મામલતદાર કચેરીનો કર્મચારી લાંચ લેતા ઝડપવામાં આવ્યો છે. એસીબીએ ચટુક ગોઠવી ટ્રેપમાં પકડાયો હતો. લાંચની માંગ રાજપરા નજીકથી ઝડપી પાડવામાં છે. કોમ્પ્યુટર ઓપરેટર સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે.